હેલો ફ્રેન્ડ્સ, ગરમ તેલમાં કાચા ચોખા નાખી અને રેસિપી બનાવી જુઓ. એટલી ગજબની રેસિપી બનીને તૈયાર થાય છે કે ખૂબ મસ્ત અને ટેસ્ટી લાગે છે. મિત્રો, સાંજની નાની નાની ભૂખ હોય કે પછી સાંજે ચાના સમયે નાસ્તાની જરૂર હોય કે વરસાદના સમયમાં ટેસ્ટી ખાવાનું મન થયું હોય તો આ નાસ્તો ચોક્કસથી બનાવી જુઓ. એટલો ગજબનો બનીને તૈયાર થાય છે કે તમને એમ થશે કે આવો નાસ્તો તો ક્યારેય તમે ખાધો પણ નથી અને જોયો પણ નથી. Hello friends, welcome to my channel Dhamu's kitchen and vlog. આપણો સુપર ટેસ્ટી નાસ્તો બનાવવા માટે આપણે કશું જ કરવાનું નથી. જો આપણી પાસે આવા બે ટાઈપના ચોખા ઘરમાં રહેતા હોય છે. આવા ચોખા છે કે જે આપણે નોર્મલી રીતે ક્યારેય ભાત બનાવવામાં અથવા તો ખીચડી બનાવવામાં વાપરતા હોઈએ છીએ, અને આ ટાઈપના જે ચોખા છે એ આપણે કોઈ પુલાવ બનાવવો છે, કોઈ એવી સારી ભાતની રેસિપી બનાવવી છે જે એકદમ સરસ અને છૂટી છૂટી થાય, ત્યારે આપણે આ બાસમતી ચોખા છે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અહીંયા આપણે આવી એક કટોરી બાસમતી ચોખા લેવાના છે. આપણી જે રેસિપી છે એ આ બાસમતી ચોખાથી ખૂબ સરસ બનીને તૈયાર થાય છે, કેમ કે આનો દાણો એકદમ લાંબો છે અને આપણે આને બનાવશું ત્યારે એકદમ છૂટો છૂટો અને સરસ તૈયાર થાય છે. મિત્રો, સૌથી પહેલાં આપણા જે બાસમતી ચોખા છે એને આપણે આવી રીતે સાફ કરી લઈએ. આના અંદર કાંઈ નાનો મોટો કચરો હોય તો એ પણ નીકળી જાય અને એકદમ ચોખ્ખા થઈ જાય. હવે ચોખાને આપણે આવા કોઈ મિક્સિંગ બાઉલની અંદર કાઢી લઈએ આ રીતે. મિત્રો, આપણી રેસિપી છે એટલી ગજબની બનીને તૈયાર થશે, તમે ક્યારેય આ રીતે રેસિપી નહીં જોઈ હોય. હવે અહીંયા આપણે અડધા કરતાં પણ ઓછી ચમચી જેટલું મીઠું નાખીશું. મીઠાનું પ્રમાણ આપણે એકદમ નોર્મલ રાખીશું, વધારે નહીં અને ઓછું પણ નહીં. હવે આ સ્ટેજે આપણે અહીંયા નાખીશું 2 ચમચી જેટલું પાણી. જો મિત્રો, આપણે ચોખા છે ને એકદમ સરસ ચોખ્ખા કરી લીધા છે અને મેં કપડાથી લૂછી પણ લીધા છે, એટલે એના અંદર હવે કોઈ પણ જાતની ગંદકી કે કોઈ અસ્વચ્છતા નથી. આપણે અહીંયા 2થી 3 ચમચી જેટલું પાણી નાખી અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે અહીંયા વધારે પાણી નહીં વાપરીએ, કેમ કે બાસમતી ચોખા છે એમાં વધારે પાણી જશે તો ચોખા છે એ ફૂલી જશે અને આપણી રેસિપી છે એ ખૂબ સરસ છે બનાવી છે એવી નહીં થાય. તો અહીંયા આવી રીતે મેં ચોખાને પાણીનું મોણ દઈ દીધું છે. જો સરસ રીતે બધા જ ચોખા પલળી ગયા છે. હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકી અને મૂકી દઈએ, જેથી કરીને ચોખાની અંદર બધું જ મીઠું અને પાણી છે એ સરસ મિક્સ થઈ જાય. તો મિત્રો, 10 મિનિટનો સમય થઈ ગયો છે, તો આપણે ચેક કરી લઈએ કે જે આપણે ચોખા છે એમાં પાણી નાખીને મૂક્યું હતું એ બરાબર છે કે નહીં. તો આપણી રેસિપી માટેના જો ચોખા છે એ બરાબર સરસ તૈયાર થઈ ગયા છે. અહીંયા જુઓ, ચોખાની અંદર ક્યાંય પણ પાણીનો ભાગ નથી, એકદમ છૂટા થઈ ગયા છે અને ભીના તો બિલકુલ લાગતા નથી, તમે જોઈ શકો છો. તો હવે આપણે રેસિપીમાં આગળ વધીએ. ગેસ ઓન કરી અને આપણે તેલને મૂકી દઈએ ગરમ થવા માટે.
અહીંયા આપણે શરૂઆતમાં ગેસની ફ્લેમ છે એ હાઈ ઉપર રાખશું, એટલા માટે કે તો ઝડપથી છે તેલ છે એ સરસ વધારે સરસ ગરમ થઈ જશે. તો આપણું તેલ ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે આપણે અહીંયા ચોખાનો એક દાણો નાખી જોઈએ. જો આવી રીતે તરત જ ઉપર આવે તો સમજવાનું કે આપણું તેલ છે એ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આવી કોઈ મોટી ચાળણી લઈ અને તેલની અંદર આવી રીતે ડૂબે એવી રીતે રાખવાની છે અને પછી આપણે હાથની મદદથી આવી રીતે આપણા ચોખા નાખવાના છે. જુઓ, સરસ એકદમ તળાઈ ગયા છે. તો તેલ ગરમ હશે તો તરત જ ઝડપથી આ તળાઈ જશે. અને પછી આપણે એને આવી રીતે કિચન પેપરની અંદર કાઢી લઈએ, જેથી કરીને એક્સ્ટ્રા તેલ હોય એ આવી જાય એમાં. મિત્રો, તમે જુઓ છો કે અંદર નાખ્યા ભેગું જ આપણા જે ચોખા છે એ સરસ થઈ જાય છે. આવી રીતે ઉપર નીચે કરી અને એને તળી લેવાના છે, જેથી કરીને સરસ એકદમ મસ્ત તળાઈ જશે. મિત્રો, આપણો નાસ્તો ગજબનો મસ્ત બનીને તૈયાર થશે અને એકદમ યુનિક અને અલગ વેરાયટી છે. તમે ક્યારેય આ રીતે નાસ્તો નહીં બનાવ્યો હોય, ઘરમાં ક્યારેય વસ્તુ ન હોય અને તમને અથવા તો કાંઈ તમને અલગથી ખાવાનું મન થયું છે, માનો કે વસ્તુ બધી છે પણ અલગથી કશું ખાવું છે અને કોઈને અલગથી પીરસવું પણ છે, તો તમે આ રેસિપી બનાવી શકો છો. મિત્રો, આ નાસ્તો એટલો ગજબનો છે કે તમે એક મહિના સુધી એને સ્ટોર કરીને પણ રાખી શકો છો. એક મહિના સુધી બિલકુલ બગડતો નથી. એક મહિના સુધી તમે આ નાસ્તાને સાચવીને ખાઈ શકો છો. મિત્રો, અહીંયા તમે જોશો કે આપણું તેલ છે બિલકુલ બગડતું નથી. આ તેલ છે એને તમે ફરીથી પાછો કોઈ પણ બીજા ઉપયોગમાં લઈ શકશો, કેમ કે નીચે બિલકુલ તેલ છે એમાં કશું જ જવાનું નથી, એટલે એકદમ ચોખ્ખું તેલ રહેશે. તો મિત્રો જુઓ, અહીંયા મેં કિચન પેપરની અંદર આ બધા જ તળેલા ચોખા છે એને રાખ્યા, તો આમાંથી વધારાનું બધું જ તેલ છે એ આ કિચન પેપરની અંદર શોષાઈ જશે. અહીંયા થોડા શિંગદાણા લીધા છે, એને પણ આપણે ફ્રાય કરી લઈએ. શિંગદાણા છે એને આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે, કેમ કે જો વધારે પડતા કાળા થઈ જશે તો કડવા લાગે છે, ટેસ્ટ પણ એનો બગડી જાય છે. એટલે આપણે શિંગદાણા છે એને બ્રાઉન થાય, એકદમ સોનેરી કલરના થાય ત્યાં સુધી તળી લઈએ. આ રેસીપીમાં શિંગદાણાનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે. ટેસ્ટ કરવાથી તમને ખ્યાલ આવશે. એક વખત તમે લોકો ચોક્કસથી આ રેસીપી છે એને ઘરે ટ્રાય કરજો. જો આ રીતે શિંગદાણાનું ઉપરનું પડ છે એમાં ક્રેક થઈ જાય એટલે સમજી જવાનું કે શિંગદાણા છે સરસ ફ્રાય થઈ ગયા છે. આપણી રેસીપીને થોડી મજેદાર બનાવવા માટે અહીંયા થોડું અમથું લીલું મરચું છે એ લીધું છે, આનાથી ટેસ્ટ મસ્ત આવે છે. થોડા લીધા છે અહીંયા મીઠા લીમડાના પાન. આવા કોઈ મોટા વાસણની અંદર આપણે આને કાઢી લઈએ. જો આ રીતે ઘરમાં તમે પેપર વાપરતા હશો તો તેલ છે, વધારાનું તેલ છે એ ખોટું પેટમાં નહીં જાય અને આની કિંમત પણ બહુ ઓછી હોય છે. તો આને તમે જો ખરીદીને ઘરમાં રાખો ને આવી કોઈ તેલવાળી વસ્તુ બનાવો તો એને ચોક્કસથી ઉપયોગમાં લો, જેથી વધારાનું તેલ છે એ પેટમાં ન જાય અને આરોગ્યને નુકસાન ન થાય.
હવે જો અહીંયા આપણો ચેવડો કયો કે મસ્ત રેસીપી કયો, અહીંયા આપણો ચેવડો બનીને તૈયાર છે. એકદમ સરસ, એકદમ અલગ અને યુનિક રીતે બનાવેલો આ ચેવડો ટેસ્ટમાં ખૂબ જ લાજવાબ લાગે છે. પ્રવાસમાં કોઈ લાંબી મુસાફરીમાં જવું હોય અથવા તો તમારે આની અંદર આપણે મીઠું તો નાખેલું જ છે, એટલે બીજા કશા જ મસાલાની જરૂર નથી. પ્રવાસમાં જવું હોય અથવા તો લાંબી મુસાફરીમાં તમે આને સ્ટોર કરીને સાથે લઈ જઈ શકો છો. એક મહિના સુધી આને કશું જ થતું નથી. એક મહિના સુધી આ ચેવડો આપણો બગડતો પણ નથી. બાળકોને નાની મોટી ભૂખમાં તાત્કાલિક તૈયાર કરીને આપો અથવા તો સાંજે ચાની સાથે ઘરનાને ચાના કપની સાથે પીરસો તો એકદમ ટેસ્ટી અને લાજવાબ લાગે છે. આને વધારે રીચ બનાવવો હોય તો તમે આના અંદર કાજુ અને કિશમિશ એને તળીને નાખી શકો છો, તો એકદમ સરસ બહાર જેવો તે એકદમ શાહી ચેવડો બનીને તૈયાર થશે. ડબ્બામાં ભરીને પેક કરીને એક મહિના સુધી મૂકીને ઘરમાં પણ રાખી શકો છો. જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ડબ્બો ખોલી અને તમે એના અંદરથી થોડો લઈ અને એના અંદર બાકીની વસ્તુ મિક્સ કરી દો અને ચટપટ તમારું ચેવડો, ચવાણું જે કહો એ તૈયાર થઈ જાય છે. આ રીતે કોરો ચેવડો છે એને તમે ડબ્બામાં પેક કરીને મૂકી દેશો તો પછી જ્યારે મન થાય ત્યારે ખોલીને તમે એમાંથી કોઈ પણ વસ્તુ બનાવી શકશો. જેમ કે અહીંયા હું એમાંથી થોડી તમને સરસ ભેળ બનાવીને બતાવું છું. તો આમાં થોડી ડુંગળી ઉમેરી દઈએ, થોડી કોથમીર ઉમેરી દઈએ, થોડું અમથું સંચળ, એનાથી ટેસ્ટ ખૂબ મસ્ત આવે છે સંચળથી. અને કોઈ પણ વાનગીને એકદમ ટેસ્ટી બનાવવા માટે જરૂરી છે એવો અહીંયા થોડો આમચૂર પાવડર. આમચૂર પાવડર નાખવાથી ટેસ્ટ છે એકદમ ખાટો મીઠો ને ટેંગી આવે છે, બહુ મજા આવે છે. અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. જો તમારે આ ચેવડાને સ્પાઇસી બનાવીને ખાવો છે તો થોડું લાલ મરચું પાવડર છે એને અહીંયા સ્પ્રિંકલ કરી દો આવી રીતે, અને પછી હળવા હાથે મિક્સ કરી દો. વધારે જેટલું તમને ફાવે એટલું તમે આમાં નાખી શકો છો. અને જો તમારી પાસે થોડા દાડમના દાણા છે તો ઓર મજા પડી જશે. તો મિત્રો, તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી, એકદમ યુનિક અને સાવ અલગ રીતથી બનાવેલો નાસ્તો. આ નાસ્તો છે એ તમને ખૂબ જ ભાવશે અને એકદમ અલગ અને યુનિક રીતથી બનાવેલો હોય, કોઈ પણને બનાવીને પીરસશો તો તમારા વખાણ કરતા નહીં થાકે. કે તમે કોઈને કહેશો કે આ ચોખાથી બનાવેલો નાસ્તો છે તો પેલી ઘડીએ તો કોઈને સાચું જ નહીં લાગે, ખૂબ નવાઈ લાગશે. તો મિત્રો, આવી અવનવી રેસીપી વિશે જાણવા માટે જો ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો તમને મારો આજનો વિડીયો ગમે તો લાઈક અને શેર કરો અને મને ચોક્કસથી જણાવો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી છે. મિત્રો, આ રેસીપી છે એ તમારા સગા સંબંધી મિત્રોને પણ શેર કરો, જેથી એ લોકો પણ નવી રેસીપી વિશે જાણી શકે. તો મને આશા છે કે તમને લોકોને મારો આજનો વિડીયો ખૂબ ગમ્યો હશે. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. આવજો મિત્રો.